આણંદ મહાનગરપાલિકાની પ્રથમ સંકલન સમિતિની બેઠક કમિશનર મિલિંદ બાપનાના અધ્યક્ષસ્થાને યોજાઈ. આણંદ મહાનગરપાલિકાની પ્રથમ સંકલન સમિતિની બેઠક મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપનાના અધ્યક્ષસ્થાને મહાનગરપાલિકાના સભાખંડ ખાતે યોજવામાં આવી. પ્રારંભમાં મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપનાએ આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને સંસદ સભ્ય મિતેશભાઈ પટેલને આણંદ મહાનગરપાલિકાની પ્રથમ સંકલન સમિતિની બેઠકમાં હાજર રહેવા બદલ પુષ્પગુચ્છ આપી આવકાર્યા. આ બેઠકમાં ઉપસ્થિત સંકલન સમિતિના અધિકારીઓને મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપનાએ પરસ્પરના સંકલનમાં રહીને પ્રજાલક્ષી કાર્ય ઝડપથી કરવા અનુરોધ કર્યો હતો અને આણંદના ધારાસભ્ય અને સંસદ સભ્ય દ્વારા પૂછવામાં આવતા પ્રશ્નો, કરેલ રજૂઆત તથા સૂચનોનો પણ તુરંત જ પ્રતિસાદ આપવા અને હકારાત્મક ઉકેલ લાવવા જણાવ્યું. કમિશનર મિલિંદ બાપનાએ ગણેશ ચોકડી ઉપર બની રહેલ બ્રિજ અને સર્વિસ રોડ ઉપરથી એમજીવીસીએલના ડીપીને ખસેડવા અને નડતરરૂપ ઝાડને દૂર કરવા અંગેની કામગીરી તરીકે પણ અધિકારીઓને જણાવ્યું. વધુમાં કમિશનરે આણંદ મહાનગરપાલિકામાં કરમસદ ખાતે કચ્છ અને વડનગર જેવું મ્યુઝિયમ સરદાર વલ્લભભાઈ પટેલનું બનાવવામાં આવશે તેમ જણાવ્યું. આ ઉપરાંત મહાનગરપાલિકા વિસ્તારમાં નજરે પડતા દબાણ દેખાતું હોય તો તાત્કાલિક દૂર કરવા જણાવ્યું. આ ઉપરાંત કમિશનરને ફાયરની સત્તા આણંદ મહાનગરપાલિકાને મળે તે અંગેની કાર્યવાહી કરવામાં આવી છે તેમ જણાવી ધારાસભ્ય અને સંસદ સભ્યના સૂચનો પોઝિટિવ રીતે કોર્પોરેશન માટે સ્વીકાર્ય છે તેમ જણાવ્યું. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નાયબ મ્યુનિસિપલ કમિશનર એસ.કે. ગરવાલ, નાયબ મ્યુનિસિપલ કમિશનર નીલાક્ષ મકવાણા, નાયબ કાર્યપાલક ઇજનેર જીગર પટેલ સહિત સંકલન સમિતિના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.